ગુજરાતની વિધાનસભામાં આજરોજ બજેટ સત્રનો બીજો દિવસ હતો અને બીજા જ દિવસે જે છે તે વિપક્ષ દ્વારા આકરા પ્રહારો કરવામાં આવ્યા છે, આકરી માંગો કરવામાં આવી છે. ખાસ કરી અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો દ્વારા જે છે તે વિધાનસભાનું લાઈવ પ્રસારણ કરવા માટે જે છે તે માંગણી ઉઠાવવામાં આવી છે. ખાસ કરીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા, હેમંત ખવા સહિતના અનેક ધારાસભ્યો દ્વારા જે છે તે વિધાનસભા બહાર જ જે છે તે પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરી, આ સાથે જ બેનર સાથે તેઓએ રજૂઆત કરી અને માંગણી કરી છે કે વિધાનસભાનું લાઈવ પ્રસારણ કરવામાં આવે. સૌપ્રથમ તેઓ શું માંગણી કરી રહ્યા છે તે સાંભળી લઈએ.
આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની વિધાનસભાને લાઈવ કરવામાં આવે એવી માંગણી મૂકવામાં આવી છે. આપણે સૌ જોઈએ છે કે દેશની લોકસભાનું લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે. દેશની સરકાર અને ચૂંટાયેલા સાંસદો જનતા માટે શું કામ કરી રહ્યા છે એ સામાન્યમાં સામાન્ય માણસ જાણી શકે છે મોબાઈલના માધ્યમથી. દેશની રાજ્યસભા પણ લાઈવ છે, દેશની સુપ્રીમ કોર્ટ પણ યુટ્યુબ ઉપર લાઈવ આવે છે, ગુજરાત રાજ્યની હાઈકોર્ટ પણ યુટ્યુબ ઉપર લાઈવ આવે છે, દરેક જિલ્લાની સેશન્સ કોર્ટ, ડિસ્ટ્રિક્ટ અદાલત એ પણ યુટ્યુબ ઉપર લાઈવ આવે છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, પંજાબ, હરિયાણા, દિલ્હી અનેક રાજ્યોની વિધાનસભાઓ પણ યુટ્યુબ, ફેસબુક ઉપર લાઈવ આવે છે. પણ બહુ જ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ પ્રસારણ કરવામાં આવતું નથી. ગુજરાતની જનતાથી શું છુપાવવામાં આવી રહ્યું છે? જે જનતા મત આપે છે એ જનતાને જાણવાનો પૂરો હક છે કે તમારા મતથી બનેલા ધારાસભ્યો આ વિધાનસભા ગૃહમાં બેસીને શું કામ કરી રહ્યા છે એ જાણવાનો હક છે. કોઈ ખેડૂત ખેતરે પાણી વાળતા હોય તો એ ખેતરે બેઠા બેઠા પણ વિધાનસભા જોઈ શકવા જોઈએ. કોઈ વ્યક્તિ ફેક્ટરીની અંદર સિક્યુરિટી ગાર્ડ તરીકે, ચોકીદાર તરીકે બેઠા હોય તો તે પણ ટીવીમાં કે મોબાઈલમાં બેસીને જોઈ શકવા જોઈએ કે એમના મતથી ચૂંટાયેલો ધારાસભ્ય શું કામ કરી રહ્યો છે. કોઈ બહેન ઘરમાં બેસીને ઘરકામ કરતી હોય તો ટીવી કે મોબાઈલથી જાણી શકવી જોઈએ કે બહેનોએ જે વ્યક્તિને મત આપ્યા એ વ્યક્તિ વિધાનસભામાં શું કરે છે. ગુજરાત દેશનું એકમાત્ર એવું રાજ્ય છે કે જેની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ અટકાવી દેવામાં આવ્યું છે. આ બિલકુલ ગેરબંધારણીય, અલોકતાંત્રિક અને જનતા વિરોધી કૃત્ય છે. આજે અમે આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ સ્પષ્ટ રીતે વિધાનસભામાં સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ ચાલુ કરવામાં આવે, ગુજરાતની જનતાને જણાવવામાં આવે કે જનતાના મતથી ચૂંટાયેલા નેતાઓ અહીંયા શું કરી રહ્યા છે, કેવા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, કેવા કાયદાઓ બની રહ્યા છે, કેવી પ્રોસેસ થઈ રહી છે, મંત્રીઓ શું કરી રહ્યા છે, ધારાસભ્યો શું કરી રહ્યા છે, આ બધી જ વસ્તુ જાણવાનો જનતાને પૂરો અધિકાર છે. અમારી વારંવાર માંગણી કરવા છતાંય મેં પોતે જ્યારે હું ધારાસભ્ય ચૂંટાયો ત્યારે લેખિતમાં પત્ર લખી અને માનનીય સચિવ શ્રી, માનનીય અધ્યક્ષશ્રીને જાણ કરી હતી કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે. મને એ નથી સમજાતું કે એવું તો શું છુપાવવામાં આવે છે આ વિધાનસભામાં, એવું તો શું કામ થઈ રહ્યું છે જે ગુજરાતની જનતાથી છુપાવવામાં આવે છે, એવું તો શું છે જે ગુજરાતની જનતાને જાણવા નથી દેવા માંગતા? ભાઈ, જનતાના ટેક્સથી તો આ સરકાર ચાલે છે, જનતાના ટેક્સથી આ વિધાનસભા ચાલે છે, જનતાના ટેક્સથી આ સરકાર ચાલે છે, જનતાના ટેક્સના પૈસાથી તો આ ધારાસભ્યો કામ કરે છે, જનતાના મતથી તો સરકારો બને છે, તો પછી જનતાને જાણવાનો હક કેમ નહીં? આજે આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ રીતે વિધાનસભામાં સૂત્રોચ્ચાર કરી, બેનર પ્રદર્શિત કરી અને માંગણી રજૂ કરી છે કે વહેલામાં વહેલી તકે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ જેમ લોકસભા, જેમ રાજ્યસભા, જેમ હાઈકોર્ટ, જેમ સુપ્રીમ કોર્ટમાં થાય એમ યુટ્યુબની અંદર, ફેસબુકની અંદર, ટીવી ચેનલોની અંદર લાઈવ પ્રસારણ કરવામાં આવે એવી અમે માંગણી મૂકી છે.
તમને શું લાગે, શું છુપાવવામાં છે?
મને એમ લાગે છે કે સરકાર પોતાની નિષ્ફળતા છુપાવે છે. જો ગુજરાતની વિધાનસભાનું લાઈવ થાય તો સરકારમાં કેવા કેવા માણસો બેઠા છે, એની શું આવડત છે, એનો શું અનુભવ છે, એની શું માનસિકતા છે, એની કામ કરવા માટેની કેવડી દાનત અને કેટલી બદદાનત છે, આ બધો જ ખેલ કેમેરાના માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચી જાય એવું લાગે છે. અને એટલે પોતાની બદદાનત છુપાવવા, અણઆવડત છુપાવવા, તાનાશાહી ભર્યું વલણ છુપાવવા, કેમ કે ગુજરાતની વિધાનસભામાં ભાજપની બહુ મોટી બહુમતી છે, વિરોધ પક્ષોને ક્યારેક બોલવા ન દે, એમના પ્રશ્નો ઉઠાવવા ન દે, એ પણ ગુજરાતની જનતા લાઈવના માધ્યમથી જાણી ન જાય એટલા માટે લાઈવ બંધ કરવામાં આવ્યું છે. આજે મારે તો એટલું કહેવું છે કે અમેરિકાની સંસદ પણ ગુજરાતમાં લાઈવ જોઈ શકાય છે. દુનિયાના બધા કેનેડા, ઓસ્ટ્રેલિયા, જાપાનની સંસદમાં શું થાય છે, House of Common, House of People, House of લોર્ડ્સમાં શું થાય છે એ અહીંયા જોઈ શકાય છે, પણ ગુજરાતમાં શું થાય છે આપણે નથી જોઈ શકતા. અમેરિકન સેનેટમાં શું થયું, કેનેડાની સેનેટમાં શું થયું, એ બધું જ લાઈવ જોવા મળશે. આખી દુનિયાનું કોઈ પણ બાબત લાઈવ જોવા મળશે. ઇવન ચંદ્ર ઉપર ગયેલા અવકાશ યાત્રીઓએ ચંદ્ર ઉપર શું શું જોયું એ પણ લાઈવ કેમેરાના માધ્યમથી જોઈ શકીએ. સરકાર રોકેટ છોડે, ઉપગ્રહ છોડે, સેટેલાઇટ છોડે, એ પણ આપણે લાઈવ જોઈ શકીએ. બસ આપણે મત આપીએ જે ધારાસભ્યને, એ ધારાસભ્ય શું કરે છે એ લાઈવ નહીં જોઈ શકાય. સેટેલાઇટ જોઈ શકશો, મંગળ જોઈ શકશો, કેનેડા જોઈ શકશો, સુપ્રીમ કોર્ટ, લોકસભા બધું જ, પણ ગુજરાતની વિધાનસભા લાઈવ જોવા માટે થઈને અમે જ્યારે માંગણી કરી તો ઉલટાનું અમને ધમકાવવામાં આવ્યા, અમને કહેવામાં આવ્યું કે આ તમે ખોટું કરી રહ્યા છો.
અમે શું ખોટું કર્યું? ગુજરાતની જનતા જાણી જાય કે આ 182 ધારાસભ્યો શું કરે છે, એ જાણી જાય તો એમાં ખોટું શું છે? આજે અમે પૂરી જોમજુસ્સા સાથે તાકાતથી આમ આદમી પાર્ટી વતી ગુજરાતની વિધાનસભા લાઈવ થાય એ મુદ્દો ઉઠાવ્યો છે. આશા રાખીએ કે ગુજરાતની વિધાનસભા આ સત્રથી જ વહેલી તકે લાઈવ ચાલુ થઈ જાય.
ભારતની અલગ અલગ વિધાનસભાનું લાઈવ પ્રસારણ કરવામાં આવે છે, તો પછી ગુજરાતની વિધાનસભાનું લાઈવ પ્રસારણ કરવામાં કેમ નથી આવતું તે પણ એક સવાલ છે. આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.